સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક યોજના વિશેની ચર્ચા કરવાના છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીં જે પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ છે એના અંદર હવે દસ પાસ ઉમેદવારને દર મહિને મળશે રૂપિયા પાંચ હજાર રૂપિયા. જેની આજે આ યોજના છે એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી આવી અપડેટ તમને મળતી રહે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની કરીએ શરૂઆત. તો તમે જોઈ શકો છો કે પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના, તો શું છે પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના? જોઈએ કે પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક પહેલ છે, જેનો હેતુ દેશના યુવાનોને ટોચની કંપનીઓમાં ઇન્ટર્નશીપની તક પ્રદાન કરીને તેમની રોજગાર ક્ષમતા વધારવાનો છે. એનાથી આગળ જોઈએ કે યોજનાના મુદ્દાઓ શું શું છે, મુખ્ય મુદ્દાઓ શું છે. તો ફર્સ્ટ મુદ્દો તમે જોઈ શકો છો કે ઇન્ટર્નશીપનો સમયગાળો. તો આ યોજના હેઠળ ઇન્ટર્નશીપનો સમયગાળો બાર મહિનાનો રહેશે. બીજું તમે આગળ જોઈ જોઈ શકો કે સ્ટાઇપેન્ડ એટલે કે કેટલા રૂપિયા મળશે. તો તમે જોઈ શકો છો કે અહીં પાંચ હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવશે, જેમાંથી પિસ્તાલીસો રૂપિયા છે એ કેન્દ્ર સરકાર આપશે અને પાંચસો રૂપિયા છે એ સીએસઆર ફંડમાંથી આવશે, જે કંપનીનો સીએસઆર ફંડ હશે એમાંથી આવશે. એમ કરીને ટોટલ પાંચ હજાર રૂપિયા તમને મળશે. હવે જોઈએ કે ક્રાઇટેરિયા શું છે. તો લાયકાતનો ક્રાઇટેરિયા તમે જોઈ શકો છો કે ઉંમર એકવીસથી ચોવીસ વર્ષની હોવી જોઈએ. સેકન્ડમાં જોઈ શકો છો કે ઉમેદવારે હાલમાં ફૂલ ટાઈમ નોકરી અથવા તો અભ્યાસમાં હોવા જોઈએ નહીં. ફૂલ ટાઈમ નોકરી ના હોવી જોઈએ અથવા તો અભ્યાસમાં ના હોવા જોઈએ. એના પછી જોઈએ પરિવારમાં કોઈ પણ સભ્ય સરકારી નોકરીમાં હોવા જોઈએ નહીં. બીજું છે કે વાર્ષિક આવક મર્યાદા આઠ લાખ કે તેથી ઓછી હોવી જોઈએ, તો તમને આ યોજનાનો લાભ મળી શકે. બીજું લક્ષ્ય શું છે આ યોજનાનું? તો આ યોજનાનો હેતુ આગામી પાંચ વર્ષમાં એક કરોડ યુવાનોને ઇન્ટર્નશીપની તક પ્રદાન કરવાનો છે. બીજું એ કે હવે તમે અરજી કઈ રીતે કરશો? માહિતી તો જાણી લીધી, પણ અરજી કઈ રીતે કરશો? તો આ યોજના માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ જે તમને અહીં આપેલી છે એના પર જઈ અરજી કરી શકશો. આ યોજના યુવાનોને વાસ્તવિક વાસ્તવિક કાર્યનો અનુભવ મેળવવા, વ્યવસાયિક સાથે વ્યવસાયિકો સાથે નેટવર્ક બનાવવા અને તેમની રોજગારની ક્ષમતા વધારવા માટે મદદરૂપ થશે. તો સરસ યોજના છે, તો આ વેબસાઇટ ઉપર જઈ અને જરૂર વિઝિટ કરજો અને અરજી તમે કરી શકો છો. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.